હેલો મારા સુરતીઓ, આ મારું બેકગ્રાઉન્ડ જોઈને તમને લાગતું હશે કે હું કંઈ આઉટ ઓફ કન્ટ્રી આવી ગયેલો છું, જર્મની કે પોર્ટુગલ, પણ કંઈ નથી ભાઈ. સેન્ટ્રલ બજાર વેનેઝિયાનો મોલ આપણે જે સુરતમાં વેસુમાં આવેલો છે ત્યાં હું આવેલું છે. અદ્ભુત દ્રશ્ય છે અને આ સુરતનો પહેલો એવો mall છે કે ત્યાં બોટિંગ છે. પર પર્સન પર સો રૂપિયાનું બોટિંગ છે અને બહુ જ સુંદર અને બહુ જ ભવ્ય નજારો છે. જુઓ તમે મારી પછાડી કેવું મસ્ત દેખાઈ રહ્યું છે સીન સિનારીઓ. આમ રાજા રજવાડાને હોય એવું, અને આમ તમને લાગે કે ભાઈ તમે Venice માં જ છો એવું તમને લાગી આવે એવું ભવ્ય શોરૂમ છે. અને અહીં જુઓ તમે દ્રશ્ય અતિ સુંદર, અકલ્પનીય. તો અહીં ફોટો શૂટિંગ માટે, ખાવા પીવા માટેની વસ્તુઓ અને અહીં ટ્રેડિશ ઓફિસો પણ આવેલી છે. તો બહુ જ સુંદર છે આ mall, અવશ્ય વિઝિટ કરજો, તમને ખૂબ જ મજા આવશે. નાના છોકરાઓ માટે અહીં રાઇડ્સો પણ અવેલેબલ છે, રેલગાડી છે, ફોર વ્હીલરની રાઇડ્સ છે, ખાવા પીવાની અવનવી વસ્તુઓ અહીંયા મળે છે. તમને એમ લાગે કે તમે ફોરેનમાં છો, સુરતમાં આવો તો બી એવું લાગે કે તમે ફોરેનમાં આવેલા છો મિત્રો. તો અવશ્ય આ વેનેઝિયાનો મોલની તમે વિઝિટ કરજો, જે આપણે વેસુમાં આવેલો છે, અને બોટિંગ પણ કરજો, બહુ જ મજા આવશે તમને મિત્રો. તો કેવું લાગ્યું તમને આ સુરતનું લોકેશન? અવશ્ય વિઝિટ કરજો અને કોઈ ફીડબેક હોય તો મને ફીડબેક પણ આપજો, કોમેન્ટ પણ કરજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. જુઓ તમે કેવો વ્યૂ છે, બહુ જ સુંદર છે. એટલે આમ લાગે કે ભાઈ તમે આઉટ ઓફ કન્ટ્રીમાં જ આવી ગયા છો, એવો તમને અનુભવ કરવો હોય ને મિત્રો તો આ મોલની તમે વિઝિટ કરજો. જુઓ તમે રાજા રજવાડાઓને કેવું આમ ગોલ્ડન આપણું સિટી જે રાજસ્થાન છે એની પણ યાદ આવી જઈએ ક્યારેક ક્યારેક, એવું લાગી રહ્યું છે. અને આઉટ ઓફ કન્ટ્રીમાં હોય એવું તો તમને લાગે જ મિત્રો. અહીંયા અહીંયા ઘણી બધી ઓફિસો આવેલી છે, કોમર્શિયલ ઘણી બધી ખાવાની વસ્તુઓ પણ અવેલેબલ છે અવનવી. તો અવશ્ય વિઝિટ કરજો તમે અને ખૂબ સરસ લોકેશન છે. તમે અહીં આવશો એટલે તમને એવું થશે વિથ ફેમિલી કે તમે ભાઈ વિદેશમાં આવ્યા છો, એવું મસ્ત લોકેશન છે અને એવી મસ્ત સીન સિનારીઓ છે મિત્ર. તો અવશ્ય વેનેઝિયાનો મોલમાં આવજો, તમને Venice માં હોય એવું જ ફીલ કરાવી દે અહીંયા કને. તમે ઓફિસમાં જાઓ, તમે કઈ જગ્યાએ ખાવા બી જાઓ અને રિઝનેબલ પ્રાઇસમાં બધું છે અવેલેબલ અહીંયા. અને પછી ભાઈ સુરતના એરપોર્ટમાં આવી ગયા એવું લાગે. જો કેટલા બધા પ્લેન છે, મનગમતું તમે પ્લેન લઈ લો ને ઉડી લેજો, પોતાનું જ સમજીને લઈ લેજો મારા મિત્રો. આ પછી રોડ ઉપર આવી ગયા, તમને મળી ગયો, મેં કીધું ચલો ને ભાઈ વિઝિટ કરી લઈએ જરા. તો કેવું લાગ્યું એરપોર્ટ?
તો મિત્રો, આ એરપોર્ટ ઉપરથી તમને મનગમતું પ્લેન લઈ ઉડી અને એમાં બેસી અને હું જે રાજના ખાવસા ખાવા માટે આવ્યો છું એ તમે જોતા રહેજો મારા પરમ મિત્રો, મારા પરમ સબસ્ક્રાઈબરો. જુઓ તમે કેટલું મોટું તપેલું છે અને કેટલી બધી ડીશો છે. આ બધું છે ને એ લોકો ખાલી ચાર જ કલાકમાં ખાલી કરી દે. બહુ જ ફેમસ છે વરાછામાં. તો કોણે કોણે ખાવસા ખાધેલા છે મિત્રો? થોડા આમ સ્પાઈસી આવે ને થોડા ખાટા આવે, એટલે આમ મજા જ આવે ખાવાની આમ. અને ઈ ભાઈ એમાં લીંબુ ને ઈ ભાઈ લીલા કાંદા ને ઈ ભાઈ તીખી ચટણી, આમ ગજબ જ ટેસ્ટ આવે ભાઈ. અને એ ભાઈ પછી જોવા એનો રસો જોરદાર ખાટો મીઠો આમ છાશમાંથી બનાવેલો એવો જોવો તમે, અને તીખો લાગે, આમ શરદી તોડી નાખે હો મારા વાલા. તો ખૂબ જ એન્જોય કરી મિત્રો. તો તમે પણ એકવાર જરૂરથી ખાવસા ખાજો મિત્રો, બહુ જ મજા આવશે શરદી હોય ત્યાં.